તો જય શ્રી કૃષ્ણ, જય જલારામ. એક નવા ફ્રેશ vlogમાં સ્વાગત છે તમારા બધાનું. અત્યારે વાગ્યા છે રાતના સાડા દસ. આપણે સૌથી લેટમાં લેટ આજનો vlog સ્ટાર્ટ કર્યો છે. હવે ભાઈ એના માટે સોરી, અને એક બહુ મહત્ત્વનું રીઝન એ છે, તમે જોયું હશે તો આજે એટલે કે આજે કયો સોમવાર, સોમવારે સાંજના આઠ વાગે આપણો વીડિયો આવ્યો નહીં હોય, કારણ કે મારો મોબાઈલ બગડી ગયો તો હિમાને ઈ ગયા છે લગ્ન માટે rajkot, બરોબર છે. પહેલાં એ થોડુંક કહી દઉં તમને લોકોને. હિમાના કઝિન બ્રધરની મેરેજ છે, ગુરુ શુક્ર શનિ ત્રણ દી, બરોબર છે. માળા કયો મેરેજ કયો રિસેપ્શન બધું, એટલે એને ત્યાંના સન્ડેના જ વયા ગયા, બરોબર છે. અમે લોકો જવાના છીએ થર્સડેના. હવે એ ત્યાં છે એટલે એનો મોબાઈલ બી એના ભેગો હોય અને મારો મોબાઈલ ગયો તો બગડી, બરોબર છે. એમાં પેલા સ્ક્રીનનો ઇસ્યુ, સ્ક્રીનનો નહીં નહીં ઉપરા ઉપરી ત્રણ ચાર વાર મેં બદલાવી, બરાબર. મોબાઈલ રિપેરવાળાએ કીધું કે હવે રહેવા દ્યો, આટલો બધો ખર્ચો જૂના મોબાઈલમાં ના કરાય. તોય મેં લાસ્ટ વાર સ્ક્રીન કરાવી તો પાછો ઘરે લઈને આવ્યો ને તો કેમેરો બંધ થઈ ગયો. એટલે મેં કીધું હવે આપણે આ પતાવવું પડશે, તાત્કાલિક નવો મોબાઈલ લેવો તો પડશે, બરાબર છે. અને અમે ક્લિયરિટીને થોડોક એ જૂનો મોબાઈલ હતું, જૂનું વર્ઝન હતું, એટલે વોઇસનો ને ક્લિયરિટીનો થોડો ઘણો ઇસ્યુ આવતો હતો. એટલે કીધું કે બે કામ પતી જાય, બરાબર છે. નેક્સ્ટ મંથમાં લેવાનો પ્લાન હતો મોબાઈલ, પણ હવે કીધું કે ચલો લઈ નાખી, કારણ કે ઓપ્શન નહોતો આપણી પાસે, કારણ કે હવે એમાં ખર્ચ ખર્ચ કરાય એવો નહોતો. તો એક સારું મોડલ આપણે લીધું છે વ્યાજબી ભાવમાં, મોટોરોલાનો મોબાઈલ લીધો છે, બરાબર છે. એક વ્યાજબી ભાવમાં આવી ગયો છે, કારણ કે આપણું મીડિયમ બજેટ હતું, બહુ હાઈ બજેટમાં આપણે લેવો નહોતો. એટલે એક સારો ક્લિયરિટી, કેમેરો બી સારો છે, બરાબર છે. ફોનની કન્ફિગરેશન બી સારી કહેવાય, એવરેજ છે, વાંધો એવું નથી, બહુ સારી તો ના કહેવાય, પણ આપણા માટે એક રેગ્યુલર યુઝ માટે અને સ્પેશિયલી આપણા જનરલ યુઝમાં બધામાં ચાલે એવો મોબાઈલ આપણે લીધો, બરાબર છે. કેમેરો ખાસ મસ્ત છે, બરાબર છે. ઓછી પ્રાઇસમાં આ કેમેરો બહુ સારો કહેવાય, બરાબર છે. તો મોબાઈલ આપણે લઈ લીધો. તો કીધું કે હવે આપણે vlog પાછો કન્ટિન્યુ સ્ટાર્ટ કરી દઈ, બરાબર છે. તો સૌથી પહેલાં આપણે vlogની શરૂઆત કરી દઈ ભગવાનથી, બરાબર છે, કારણ કે નવો મોબાઈલ આવ્યો છે તો ત્યાંથી જ શરૂઆત કરી, બરાબર છે. પછી આપણે મમ્મી રસોઈ બનાવે છે તેનો vlog લેશું. લઈ લઈ નવો મોબાઈલ છે તો એ વસ્તુ આપણા માટે એટલી જ મહત્ત્વની છે જેટલો ભગવાનનો વીડિયો લેવા માટેનું મહત્ત્વનું છે, કારણ કે એમના આશીર્વાદથી જ આપણા બધું વસ્તુ થાય છે. તો મેં કીધું એમ એક તાત્કાલિક નવો મોબાઈલ લેવો પડ્યો, જૂના મોબાઈલમાં ઇસ્યુ ઉપરા ઉપરી આવ્યા એટલે. તો પહેલું શૂટ આપણે ભગવાનથી સ્ટાર્ટ કરી, કારણ કે એ આપણા માટે સારું રહેશે, કારણ કે એના થકી જ છીએ ભાઈ જે છીએ એ આપણે.
આપણે લઈ લીધું ભગવાનનું શૂટ. જનરલી આપણે મોર્નિંગના ટાઈમમાં લેતા હોય, પણ આજે મોબાઈલ બપોરના ટાઈમે આવ્યો હતો ને હું અત્યારે ઓફિસેથી આવ્યો, એટલે vlog સ્ટાર્ટ કર્યો એટલે થોડુંક મોડું થઈ ગયું.
બાજુમાં
હવે નેક્સ્ટ વીડિયો આપણે લઈ છીએ મમ્મીનો, બરાબર? કેમ છો મમ્મી?
બસ મજામાં બધાને. કેમ છો બધા?
તો vlog vlog મોડો થઈ ગયો કા મોબાઈલને બધી એક બે દી થયા મોબાઈલની લપ હાલતી હતી.
હા
મેં કીધું એમ બગડી ગયો ઉપર ઉપર, પહેલાં સ્ક્રીન ગઈ, પછી કેમેરો ગયો ને પછી હતો જૂનું મોડલ ઘણું.
હા હા,
કીધું કે હવે આમાં કરાય નહીં. અને અમે આપણે વીડિયો ઉતારતા હતા ને તો આપને ખ્યાલ જ હતો કે જે ક્લિયરિટી છે ને એ જોઈએ એવી હતી નહીં, પણ આપણે ચલાવતા હતા. પણ હવે ફાઇનલી આપણે નવો મોબાઈલ લઈ લીધો છે, એટલે ક્લિયરિટીનો, વોઇસનો ઇસ્યુ બધો સોલ્વ થઈ જશે, બરાબર છે ને? અત્યારે બને છે ઢોકળા.
ઢોકળા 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 બની ગયા છે, પણ તારા વઘારવાના બાકી રાખ્યા હતા.
ઢોકળા જ છે ને? બરોબર બરાબર.
મોડો આવે ને એટલે.
તમે જમી લીધું?
હા, મેં જમી લીધું, જમી લીધું.
બરાબર. dhyana અને હિમા તો છે rajkot,
તારું બાકી છે. હા, બે જણા rajkot મજા કરે છે.
એ મજા કરે છે. અમે જો હમણાં બુધ ગુરુવાર અહીંયા પહોંચી જશું. બુધવાર રાતના નીકળવાનો પ્લાન છે, એટલે ગુરુવારે અમે પહોંચી જશું.
હા હા
પછી અહીંયાના લગ્નના વીડિયો મેં કીધું આપણે બધા સાથે શેર કરશી, મજા આવશે, બરાબર ને?
હા, બનાવીને મૂકશું.
ચાલો તો મળીએ આગળ જમવામાં.
એમ એટલે હેમલને મેં કીધું આવ્યો ને તું જોઈ લે, મેં કીધું. હા, એટલે કે હમણાં હું જોઈ જોઈ લઉં છું કે હેમલ કે. હા, આવી ત્યાં લઈ આવવાના છે ને? હે હિમા,
અત્યારે હાલે છે વીડિયો કોલમાં વાત.
આવી ત્યાં લેતા આવી ને? આવી ત્યાં એક એક લેતા આવી હિમાનું છે ઈ ને.
ઈમા અને ત્યાંના બે rajkot છે, તો અમે વીડિયો કોલ કર્યો છે.
હા હા હા, એક લેતા આવશું, હા એક લેતા આવશું, બરાબર ને?
તો નવો મોબાઈલ આપણો છે Motorola G twenty four power, બરાબર છે? એ અંદર બધું આવ્યું છે, એની કન્ફિગરેશનની જે બુક કહેવાય કે ફોટો કહેવાય, જે કયો એ આપ્યું છે. એ સિવાય ભેગું આપ્યું છે ચાર્જર. મોસ્ટલી અત્યારે ઘણા મોબાઈલમાં ચાર્જર બંધ થઈ ગયું છે, પણ આમાં આપ્યું છે, બરાબર છે? કેબલ અને એડેપ્ટર બે આપ્યા છે, બ્લેક કલરનું સી ટાઈપ. સરસ સારો મોબાઈલ છે. પચાસ મેગાપિક્સલ બેક કેમેરા અને સોળ મેગાપિક્સલ ફ્રન્ટ કેમેરા એવો છે. સિક્સ થાઉઝન્ડ એમએચની બેટરી છે. કેમેરો અત્યારે ચેક તો કર્યો, સારો લાગ્યો. મોબાઈલ બી રેગ્યુલર યુઝ માટે સારો છે. એક તમારું બજેટ મીડિયમ હોય ને લેવો હોય તો એક ટેન થાઉઝન્ડની રેન્જમાં સારો મોબાઈલ કહી શકાય.
તમે પછી બીજા કાર્ડમાંથી ને એમાંથી પેમેન્ટ કરો તો ડિસ્કાઉન્ટ બી મળે. દસ હજાર સુધીના બજેટમાં આ મોબાઈલ સારામાં સારો કહેવાય મારા મત મુજબ, કારણ કે અત્યારે જોવા જાવ ને તો sixteen megapixel camera front, back તો મોસ્ટલી હોય જ છે, પણ ફ્રન્ટ બહુ ઓછી જગ્યાએ આપવામાં આવે છે, તો એ સારું વસ્તુ કહેવાય. ફોર અને એટ જીબી બે રેમના ઓપ્શન આમાં છે. એકસો અઠ્યાવીસ જીબી સ્ટોરેજ છે.
અગિયાર કિલો.
બીજું આજે પાર્સલ મોબાઈલ સિવાય આવી ગયું છે. જીઓમાંથી લોટ મગાવ્યો હતો, ઘઉંનો લોટ ગુડ લાઈફનો, દસ કિલોવાળો મગાવ્યો હતો, એક કિલો ફ્રી. અત્યારે ઓફર હાલતી હતી એટલે મગાવ્યો, એક કિલો ફ્રી આવ્યો મમ્મી આ વખતે.
હા, એક કિલો છે.
નહીં તો જનરલી દસ કિલોમાં દસ કિલો જ આપતા હતા અત્યારે લગી લોકો, પણ આજે એક કિલો ફ્રી આપ્યો, અગિયાર કિલો છે ટોટલ,
હમ હમ આ વખતે આ વખતે એક કિલો એક્સ્ટ્રામાં છે, એક્સ્ટ્રા છે.
એક કિલો એક્સ્ટ્રા છે.
ના, લોટે સારો આવે છે, ગુડ લાઈફ વાળાનો સારો આવે છે.
હમ લોટ સારા આવે. હમ જે લોકો લોટ ડાયરેક્ટલી લેવાનું પસંદ કરતા ને એ લોકો આ લઈ શકે છે. આ સારો છે. અમે ઘણા ટાઈમથી આજ યુઝ કરી છે. પૂરો થાય એમ દસ દસ કિલોના અમે મગાવી લઈ. પહેલાં I think ચક્કી આટા આવતો કા, ચક્કી આટા નામ, હવે આ ગુડ લાઈફ ગુડ લાઈફનો આવે છે.
હમ હમ ચક્કી આવતા આવતા ગુડ લાઈફ વાળાનો છે. હમ
પણ આ પહેલી વાર સ્કીમ આવી આજે દસ કિલો ઉપર એક કિલો ફ્રી.
હા
નહીં તો અત્યાર લગી એ સ્કીમ નહોતી, ખાલી દસ કિલો જ આવતું હતું.
હા, દસ કિલો આવતો.
આજે અગિયાર કિલો મળ્યું, સારું, એક કિલો વધારે વાપરો.
હમ હમ
બીજું ધ્યાનાબેનના ડાયપર ને એ મગાવ્યું હતું, એ અવેલેબલ નહોતું તો ન આવ્યું, તો હવે અલગથી ક્યાંકથી લઈ આવવું પડશે, કારણ કે અત્યારે અહીંયા જાય છે તો થોડા ઘણા સાથે રાખવા પડશે.
હા, એ ઓર્ડર. હા હા. હમ હા, એટલે રાખવા પડે ને. હા
પાછું કાલે કેમ ઓર્ડર કરી તો પાછું ક્યાંક ગુરુવારે આવે ને આપણે ન હોય, એના કરતાં બેટર છે હું થોડાક લઈ આવીશ અત્યારે અહીંથી દસ દસક જેટલા, પછી આવી એટલે પાછું ઓર્ડર કરી દેશું.
હા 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 ન હોય તો. હા હા, લઈ આવ. હમ ઓલું ટ્રીમર આવી ગયું ત્યાંનાનું.
ચાલો, ટ્રીમર, હા, ત્યાંના નેલ ટ્રીમર, નેલ ટ્રીમર આવી ગયું, એ ચેક કરવાનું છે.
હા, નેલ ટ્રીમર આવી ગયું છે. હમ ચેક કરી.
એ હમણાં આપણે ચેક કરી લઈએ કે ઘીમાં કહેતી હતી સેલ નાખીને ચેક કરવું પડશે. હવે કેવું હોય, મેં પહેલી વાર, મને પહેલી વાર લાગ્યું કે આ છોકરાઓને ટ્રીમર આવે છે, નેલ ટ્રીમર બહુ કહેવાય, કેવું હોય આપણે ઓપન કરીને જોઈ.
હમ
હવે આવી ગયું છે આપણું નેલ ટ્રીમર, મેં કીધું એમ ઓપન કર્યું, બરોબર છે. પણ અત્યારે આપણે ચાલુ ન થઈ શક્યું, એનું રીઝન છે એમાં જે સેલ જોઈ એ મોટા છે, પેન્સિલ સેલ નાના રિમોટના નહીં ચાલે, મોટા જે આપણે ઘડિયાળમાં હોય ને એ સેલ જોશે. એટલે કીધું અત્યારે એક્સ્ટ્રા અવેલેબલ નહોતા ને ઘડિયાળમાં પાછું એક જ સેલ છે અમારે, ને આમાં બે નાખવા પડે એમ છે, તો કીધું કાલ લઈ આવીને પછી ચેક કરી.
વસ્તુ સારી છે. તમે જુઓ ને તો આમાં અલગ અલગ આપેલા છે એજ વાઇઝ, એ મને ગમ્યું, બરાબર છે. તમે જુઓ ને તો અલગ અલગ આ રીતના કલર છે, વ્હાઈટ છે, ગ્રીન છે, ઓરેન્જ છે, બ્લુ છે, બરાબર છે. નીચે રીતે તમે આમાં જુઓ ને તો તમને દેખાઈ જશે કે માં એજ વાઇઝ છે. પેલું છે જીરોથી થ્રી મંથનું છે, પિંક છે એ, પછી ગ્રીન છે એ four to eleven month, blue છે એ બાર મંથ ને એનાથી ઉપરના, પછી ફોર એડલ્ટ માટે નીચેના ત્રણ છે, બરાબર છે. એમાં બી અલગ અલગ કે સોફ્ટ પોલિશિંગ કરવું એમ એ રીતના અલગ અલગ આખું છે, કઈ રીતે યુઝ કરવું એ બી આપેલું છે, બરાબર છે. સારું કહેવાય. એની જે કાંઈ એમાં ફંક્શનાલિટી કયો એ બધી આમાં લખ્યું છે. અને બધા અલગ અલગ આપણે મોટાનું કેમ ટ્રીમર આપણા બધાનું આવે, એમાં અલગ અલગ બ્લેડ આવે, એવી રીતના આમાં છે. આ તો ફક્ત નેલ માટેનું છે, આપણું ટ્રીમર તો અલગ હોય, પણ આ રીતનું હોય છે. મેં આજ પહેલી વાર જોયું એટલે મેં કીધું તમારી સાથે શેર કરી આપણે, બરોબર છે. તો બસ આજનો વિડીયો બહુ ટૂંકો થશે, કારણ કે આપણે ઓલરેડી લેટ સ્ટાર્ટ કર્યું હતું ને આજે બહુ પોસિબલ ના થયું, પણ આપણે થોડું ઘણું નવો મોબાઈલ લીધો હતો તો શૂટિંગ કર્યું, મોબાઈલ દેખાડ્યો, બરાબર છે ને, તો મજા આવી, બરાબર છે. તો બસ હવે આગળથી કાલથી પાછો નવો vlog સાથે નવી મજા સાથે મળીશું. અને આપણા વિડીયો હજી શેર ના કર્યા હોય, જોયા ના હોય તો વધુમાં વધુ શેર કરજો, વધુમાં વધુ લાઇક કરજો, કોમેન્ટ કરજો અને બીજા સુધી પહોંચાડવાની તો પૂરી ટ્રાય કરો જ જો, કારણ કે એ મહત્ત્વનું રહેશે, બરાબર છે. અને ઓલમોસ્ટ આપણા ત્રીસથી વધારે વિડીયો થઈ ગયા છે, તો નો આગલા કોઈ ના જોયા હોય તો એ આપણા ચેનલમાં અંદર જઈને તમે જોઈ શકશો, બરાબર છે. એમાં મેં પ્લેલિસ્ટ બી બનાવેલું છે ડેઇલી vlog કરીને, તો એમાં તમે જોઈ શકશો. એ સિવાય આપણા વિડીયોઝ ફેસબુકમાં બી આવે છે. ફેસબુકનું મેં આની પહેલાં કીધું હતું કે હું ટાઈમ અનાઉન્સ કરવાનો બાકી છે, જે મેં મોસ્ટલી નક્કી કરી લીધો છે. અત્યારે હું ડેઇલી રાતના સાડા નવ વાગે અપલોડ થાય છે, શેડ્યુલનું ફીચર મેં સેટ કરી દીધું છે એમાં, બરાબર છે. ડેઇલી સાડા નવ વિડીયો આવી જશે ફેસબુકમાં અને આઠ વાગે તો આપણે યુટ્યુબમાં આવે જ છે. તો એમાં બી તમારો સપોર્ટ ચાલુ રાખજો. એમાં હજી યુટ્યુબની જેટલો સપોર્ટ નથી મળ્યો તો એમાં ખાસ થોડોક સપોર્ટ વધારજો, જેથી કરીને એમાં બી અમને વ્યૂઅર્સનો વધારેમાં વધારે લાભ મળે, સપોર્ટ મળે, બરાબર છે. તો બસ આ vlog આજે આપણે અહીંયા પૂરો કરી છે. એક નવા મોબાઈલ સાથે મજા આવી આજે એક, બરાબર છે. એક નવો અનુભવ થયો, એક ક્લિયરિટી મસ્ત થઈ ગઈ, જૂના મોબાઈલ કરતાં ઘણી સારી ક્લિયરિટી આવે છે, જેથી કરીને લોકોને જોવાની મજા આવે. કારણ કે મેઇન વસ્તુ vlogમાં એ જ હોય કે ભાઈ ક્લિયરિટી અને વોઇસ જો પ્રોપર હોય ને તો vlog જોવાની મજા જ અલગ આવે, બરાબર છે. આજે ઘણા ટાઈમે પેલો vlog એવો હશે કે જેમાં ધ્યાનનો કોઈ વિડીયો નથી આવ્યો, બરાબર છે. ધ્યાનની એમાં બેય કવર નથી થઈ આજે vlogમાં, ધ્યાન એકલી નહીં પણ એમાં બી નહીં, કારણ કે આજે કોઈ ટાઈમ જ નથી મળ્યો, બરાબર છે. પણ આજે મારે ખાસ નવો મોબાઈલ આવ્યો એટલે મારે વિડીયો તો લેવો જ હતો, બરાબર છે.
તો બસ vlog ને આપણે અહીંયા પૂરો કરી દઈ. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય જલારામ, આવજો.